નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજકાલ લોકોને આળસ એટલી બધી વધી ગઈ છે કે ના પૂછો વાત. અને એમાંય કોઈ જો યોજનાનો લાભ લેવો હોય તો ઉત્સાહથી આપણે એની અંદર ફોર્મ તો ભરાવી દઈએ છીએ, પણ ફોર્મ ભરાવ્યા પછી ફોર્મ જ્યારે કોઈ કારણોસર રિજેક્ટ થયું હોય, એટલે કે રદ થયું હોય, તો એને સુધારો કરવામાં આપણે ખૂબ જ આળસ કરતા હોઈએ છીએ. ઇવન ત્યાં સુધી કે આપણે એ ફોર્મને ભૂલી જઈએ છીએ. તો મિત્રો, મારો કહેવાનો મિનિંગ એ છે કે જે ખેડૂત મિત્રોએ પી એમ કિસાન સન્માન નિધિ યોજના જે છે એની અંદર જેમણે ફોર્મ ભરાવેલા છે, જેમણે રજિસ્ટ્રેશન કરેલું છે, એ ખેડૂતોના ઘણા બધા ખેડૂતો એવા છે કે એમને આ વખતે ફોર્મ એમનું જે છે એ રિજેક્ટ થયું છે અને આ વખતે જે 2000નો 16મો હપ્તો નરેન્દ્ર મોદી સાહેબે રિલીઝ કર્યો એ એમને નથી મળ્યો. અને ન મળવાનું કારણ માત્ર એ જ છે કે એમના ફોર્મની અંદર જે વિગતો ખૂટે છે એ વિગતોનો એમણે સુધારો નથી કરાવ્યો અને એના માટે જ એમને 2000નો 16મો હપ્તો જે છે એ નથી મળ્યો. તો મિત્રો, જાગ્યા ત્યાંથી સવાર, હવે જે થઈ ગયું એ થઈ ગયું, પણ મિત્રો હવે આ સમયે ચૂંટણી ચાલે છે અને આ ચૂંટણીની અંદર નરેન્દ્ર મોદી સાહેબ ગમે ત્યારે 17મો હપ્તો જે છે 2000નો 17મો હપ્તો એ ક્યારે રિલીઝ કરે એનું કોઈ નક્કી નથી. અને ચૂંટણીમાં રિલીઝ કરે યા ના કરે, પણ 17મો હપ્તો 2-3 મહિના પછી આવવાનો જ છે. તો મિત્રો, 2000નો 16મો હપ્તો તમને ન મળ્યો એ તો વાત અલગ છે, પણ હવે 17મા હપ્તા વખતે આપણે આપણું જે ફોર્મ છે એને ઓકે અને ક્લિયર બધું કરાવી દઈએ, જેથી કરીને 17મો હપ્તો જે છે એ આપણે ચૂકી ન જઈએ અને 17મા હપ્તાનો લાભ આપણે મેળવી શકીએ. અને 17મો હપ્તો એક નહીં, પણ એની સાથોસાથ જે પણ કંઈ હપ્તા તમારા બાકી છે એ બધા જ હપ્તા તમને મળશે. તો મિત્રો, 17મો હપ્તો તમારા ખાતામાં જમા થાય એ પહેલાં, એટલે કે 17મો હપ્તો જ્યારે રિલીઝ થાય એ પહેલાં તમારું જે ફોર્મ છે એ ફોર્મની અંદર જે પણ કંઈ વિગતો ખૂટે છે એ બધી ઓકે બરાબર ક્લિયર કરાવી દો, જેથી કરીને તમને 17મો હપ્તો તમારા ખાતામાં જમા થઈ શકે. હવે મિત્રો, તમારું જે ફોર્મ છે એ ફોર્મની અંદર તમારે બીજી કોઈ વિગતો સુધારવાની નથી, ફક્ત 3 વિગતો જ તમારે તમારા ફોર્મની અંદર સુધારો કરાવવાનો છે. જી હા મિત્રો, ફક્ત 3 વિગતો જ છે અને આ 3 વિગતો તમે સુધારો જો કરાવી દેશો તો તમારું ફોર્મ જે છે એ એપ્રુવ થઈ જશે અને તમને 2000નો 17મો હપ્તો અને પાછલા જે કંઈ પણ હપ્તા બાકી છે એ મળશે. તો મિત્રો, આ 3 વિગતો કઈ છે?
તો 3 વિગતો એ છે કે પ્રથમ વિગત તો એ છે કે તમારી જે ઈ કેવાયસી છે એ ઈ કેવાયસી જો બાકી હોય તો તમે ઈ કેવાયસી જલ્દીથી કરાવી લો. હવે મિત્રો, ઈ કેવાયસી જો તમારે કરાવવી હોય તો તમે ધ્યાનથી સાંભળો. જો ઈ કેવાયસી તમારે કરાવવી હોય તો તમે 3 પ્રકારે તમે ઈ કેવાયસી કરાવી શકો છો. એક તો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા મોબાઈલની મદદથી તમે કરી શકશો. ત્યાં તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે અને આધાર કાર્ડ નંબર નાખ્યા પછી તમને એક ઓટીપી મળશે અને એ ઓટીપીને તમે ત્યાં એન્ટર કરશો એટલે તમારું જે ઈ કેવાયસી છે એ ઘરે બેઠા મોબાઈલની મદદથી થઈ શકશે. હવે મિત્રો, બીજી જે ઈ કેવાયસી છે બે, એ તમે ગ્રામ પંચાયતની અંદર જઈને કરાવી શકશો. તમારી જે ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતની અંદર જઈ અને જે ત્યાં કોમન સર્વિસ સેન્ટર ચલાવવામાં આવી રહ્યું છે સરકાર તરફથી, એમને જઈને કહેશો તો એ તમને ઈ કેવાયસી તમારી ફિંગરપ્રિન્ટ લઈ અને તમારી ઈ કેવાયસી પૂર્ણ કરી આપશે. અને ફિંગરપ્રિન્ટથી જો તમારી ઈ કેવાયસી કદાચ શક્ય ન હોય તો તમારી જે ફેસ છે એ ફેસનું ઓથેન્ટિકેશન કરી, એટલે કે તમારો ચહેરો સ્કેન કરી અને ઈ કેવાયસી કરી આપશે. તો મિત્રો, આ ઈ કેવાયસી જે છે એ તમે 3 પ્રકારે આવી રીતે કરાવી શકો છો. હવે મિત્રો, બીજી જે તમારા ફોર્મની અંદર વિગત આવે છે એ આવે છે લેન્ડ સીડિંગ, એટલે કે જમીનનું વેરિફિકેશન. હવે જો મિત્રો તમારે જો લેન્ડ સીડિંગ બાકી હોય, જમીનનું વેરિફિકેશન બાકી હોય તો એ પણ તમે ગ્રામ પંચાયતની અંદર જઈ અને કરાવી શકો છો, અથવા તો તાલુકા લેવલે તમે જઈ અને આજે તમારું જમીનનું વેરિફિકેશન છે એ તમે કરાવી શકો છો. તો મિત્રો, ગ્રામ પંચાયતમાં જો તમારે તમારું જમીનનું વેરિફિકેશન એટલે કે લેન્ડ સીડિંગ જો કરાવવું હોય તો તમારે જે તમારા ગામની અંદર તલાટી સાહેબ બેસે છે એ તલાટી સાહેબને તમારે તમારા જમીનની વિગત આપવાની છે. 7/12/8ના ઉતારા જે છે એ આપવાના છે અને એમને કહેવાનું છે કે જે મારું જમીનનું વેરિફિકેશન છે એ બાકી છે, લેન્ડ સીડિંગ બાકી છે, એટલે અમને લેન્ડ સીડિંગ કરી આપો. એટલે તલાટી તમારા જે 7/12/8ના ઉતારા છે એ લઈ અને તાલુકાની અંદર એ લોકો જમા કરાવશે અને કહેશે એટલે તમારું જમીનનું જે વેરિફિકેશન છે એ પૂર્ણ થઈ જશે. હવે મિત્રો, ત્રીજી જે વિગત આવે છે એ આવે છે તમારું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ. જી હા મિત્રો, તમારું જે આધાર કાર્ડ છે એની અંદર પ્રથમ તો ડીબીટી લિંક હોવું જોઈએ, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સેવા જે છે એ તમારે તમારા આધાર કાર્ડની અંદર એક્ટિવ હોવી જોઈએ.
હવે મિત્રો, તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી જો લિંક કરાવવું હોય તો તમે કેવી રીતે કરાવી શકો? તો મિત્રો, તમારા આધાર કાર્ડની અંદર જો ડીબીટી લિંક કરાવવું હોય તો તમારે જે બેંકની અંદર તમારે પૈસા મેળવવા છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના, એ બેંકની અંદર તમારે જવાનું છે અને બેંક મેનેજરને કહેવાનું છે કે મારો જે ડીબીટી જે છે એ મને મારા આધાર કાર્ડની અંદર એક્ટિવ કરાવી આપો. એટલે એ લોકો તમારી જે બેંક મેનેજર છે એ તમારી ફિંગરપ્રિન્ટ લેશે અને ફિંગરપ્રિન્ટ લઈ અને એક ફોર્મની અંદર બે સહીઓ તમારી લેશે અને જે ડીબીટી સેવા છે એને ઇનેબલ કરી દેશે, એટલે કે તમારું જે ડીબીટી છે એ એક્ટિવ કરી આપશે. અને પછી મિત્રો, જ્યારે તમને પૈસા ચૂકવવામાં આવશે ત્યારે તમારા બેંક એકાઉન્ટની અંદર જે આધાર કાર્ડ લિંક હશે એના થ્રુ ચૂકવવામાં આવશે. એટલે મિત્રો, જો તમારે ડીબીટી લિંક કરવું હોય તો આવી રીતે બેંકમાં જઈ અને તમે ડીબીટી લિંક કરાવી શકો છો. અને આ ત્રણ વિગતો ઓકે અને ક્લિયર હશે એટલે જે એફટીઓ પ્રોસીડ જે આપણને ઘણી વખત આપણું સ્ટેટસ આપણે ચેક કરીએ અને ત્યાં નો બતાવે છે ને, એ પછી નો નહીં બતાવે, એફટીઓ પ્રોસીડ યસ બતાવે છે. અને એફટીઓનો જે નામ છે ફંડ ટ્રાન્સફર ઓર્ડર, એટલે કે ફંડ ટ્રાન્સફર ઓર્ડર ક્યારે કરવામાં આવે કે જ્યારે તમારું ફોર્મ છે એ ફોર્મની અંદર કોઈ વિગતો ન ખૂટતી હોય, જેમ કે ઈ કેવાયસી, લેન્ડ સીડિંગ અને આધાર બેંક એકાઉન્ટ સીડિંગ, આ ત્રણ વસ્તુ ઓકે હોય એટલે એફટીઓ પ્રોસીડ જે છે એ આપોઆપ યસ થઈ જશે, સ્ટેટ લેવલથી એનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર મળી જશે. તો મિત્રો, હવે આ જે 17મો હપ્તો મળવાનો છે એ 17મો હપ્તો રિલીઝ થાય એ પહેલાં તમે તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરો અને ચેક કર્યા પછી ત્યાં મેં તમને જણાવ્યું, જો આ ત્રણ વિગતો તમારી ખૂટતી હોય, એક વિગત ઓકે હોય અને બે વિગતો ખૂટતી હોય, બે વિગતો ઓકે હોય અને એક વિગત ખૂટતી હોય, તો એ તમે વિગતો છે એને જલ્દીથી સુધારી લો અને સમય જતાં વાર નહીં લાગે. કાલે 17મો હપ્તો, 17મા હપ્તાનો સમય આવી જશે. એટલે મિત્રો, આ વિગતો તમારી બધી ઓકે અને ક્લિયર તમારા ફોર્મની અંદર કરાવી દો, જેથી કરીને તમને 17મા હપ્તાનો લાભ પણ મળી શકે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.